ૐ ગણેશ. હવે દેવદિવાળી એટલે કે વ્રતની પૂર્ણિમા ક્યારે છે? ઘણું બધું કન્ફ્યુઝન છે. તો આ વ્રતની પૂર્ણિમા જે છે એ શુક્રવાર 15 તારીખે છે, જે દિવસે ભીષ્મ પંચક વ્રતની સમાપ્તિ પણ થશે. કહેવાનો અર્થ છે કે દેવદિવાળી પૂર્ણિમા એ શુક્રવારે 15 તારીખે છે. હવે ત્રિપુષ્કરિણી ત્રણ તિથિઓનું આ અંતિમ દિવસ, અંતિમ તિથિ એટલે આ દેવદિવાળી. તો હવે દેવદિવાળીના વિષયે સંક્ષિપ્તમાં જ તમને સત્સંગ કરાવું, જે બ્રહ્માજીએ વૈષ્ણવખંડ સ્કંદ પુરાણમાં કીધું છે એ આજે હું તમને કહીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. બ્રહ્માજીનું કથન છે કે જે કોઈ પણ મનુષ્ય આ કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીએ સર્વપ્રથમ પુષ્કર સ્નાન, જો પુષ્કર ક્ષેત્રમાં કોઈ મનુષ્ય સ્નાન કરે અથવા ઘરમાં સ્નાન કરીએ તો પુષ્કર શબ્દનો પ્રયોગ કરી અને સવારે સ્નાન કરીએ તો આખા વર્ષ સુધી આપણે જે તીર્થોમાં સ્નાન કરવાથી ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થાય. એના પછી જે મહત્વપૂર્ણ વસ્તુ છે એ શું કહ્યું છે ભગવાને? તો આ તિથિના દિવસે આ મહાન પર્વ પર જપ, તપ, સ્તોત્ર, પાઠ, કવચ, તર્પણ આ જે કોઈ પણ કાર્ય કરવામાં આવે છે એ બધું અક્ષય થાય છે. બીજા નંબરમાં કે આ દેવ દિવાળીના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે કે લલિતા સહસ્ત્રનો પાઠ છે કે વિષ્ણુ ભગવાનના કોઈ પણ મંત્ર હોય જશે, જે રીતે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય, અથવા તો વિષ્ણુ ભગવાનનો કોઈ પણ મંત્ર ઓમ વિષ્ણવે નમઃ, એનો જાપ કરવામાં આવે અથવા તો યજ્ઞ કરવામાં આવે તો એ મહાપુણ્ય ફલદાયી હોય છે. અને સ્પેશિયલ જે ભગવાનોનું કથન છે કે જે કોઈ પણ મનુષ્ય આ દેવ દિવાળીએ સવારે પોતાના પિતૃઓ માટે તર્પણ કરે છે તો એના પિતૃઓનો ઉદ્ધાર થાય છે, પિતૃદોષમાંથી એને મુક્તિ પ્રાપ્ત થાય છે, એવું કોઈ સંદેહ ના રાખવું, આ મારું વચન છે એવું બ્રહ્માજીનું કથન છે. સાથે કે પૌર્ણમાસ્યામ ચ સંક્રાંત કૃતવાન સત્યપૂજનમ, જો કોઈ પણ મનુષ્ય આ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરે અથવા તો કરાવે એ બહુ જ અદ્ભુત માની ગઈ છે. અને સાથે સાથે તમારા ગોર મહારાજ સાથે જો કથા કરાવશો બીજો ફાયદો, એમને બ્રહ્મ ભોજન પણ તમને ઘરમાં કરાવવાનો એક ચાન્સ મળશે, તક મળશે. તો કથા પણ થશે, નારાયણનું પૂજન પણ થશે અને બ્રહ્મ ભોજન પણ થઈ જશે. જો અવશ્ય તમે આ ક્રિયા કરો તો ઘણું ફળ મળશે. અને ત્રિપુષ્કરિણી તિથિઓમાં ભીષ્મ પંચક વ્રતમાં બ્રાહ્મણ ભોજન તો આવે જ છે, તો બ્રહ્મ ભોજન કરવાથી પણ તમને પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે અને નારાયણ સહિત લક્ષ્મીનો સ્થિર નિવાસ તમારા ઘરમાં થશે. આ હતો આજનો આ મહત્વપૂર્ણ વિષયને વિડીયો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય ભારત.